જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવશું ચણાની દાળ. ચણાની દાળ પહેલાં બે ત્રણ કલાક પલાળી દેવાની અને પછી કુકરમાં વઘાર કરવાનો છે આપણે. જરૂરિયાત પ્રમાણે તેલ નાખી દેવાનું. હવે એમાં રાઈ, જીરું, મીઠો લીમડો નાખવાનો છે, હિંગ નાખવાની. પછી આ ટમેટું ને ડુંગળીની પેસ્ટ છે એ નાખી દેવાની છે. ગ્રેવી ચડી જાય ત્યાં સુધી હલાવો. હવે એમાં મસાલા કરી લેવાના. લસણવાળી ચટણી નાખવાની, હળદર, સાદી ચટણી, મીઠું નાખી દેવાનું જરૂરિયાત પ્રમાણે. મિક્સ કરી પછી દાળ નાખી દેવાની છે એમાં. હવે થોડુંક પાણી નાખી દેવાનું. આપણે દાળમાં પલાળેલી હતી ને એ જ પાણી નાખવાનું. પછી કુકરનું ઢાંકણું બંધ કરીને બે સીટી વગાડવાની. જો શાક થઈ ગયું છે તૈયાર ચણાની દાળનું. ગ્રેવીવાળું કરો એટલે બધાને ભાવે, એકદમ ટેસ્ટી મસાલેદાર. જય સ્વામિનારાયણ.